ડભોઈ શહેર વેપારીઓદ્વારા આગ ઝરતીગરમીથી રાહત માટે લીલી નેટનો લીલુડો માંડવો. ડભોઈ નગરમાં ઉનાળાની ગરમીનો પારો દિવસે દિવસે વધતો જાય છે. નગરમાં ખરીદી અર્થે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો આવે છે અને હાલ જ્યારે કાળઝાળ ગરમી ચાલી રહ્યો છે ત્યારે ખાસ કરીને અનાજ, કરિયાણા, ફ્રૂટ વેપારી, શાકભાજીના વાસણવાળા વેપારીઓને ત્યાં વધુ ગ્રામ્ય વિસ્તારના લોકો જોવા મળે છે. ત્યારે વેપારીઓ દ્વારા પણ ગ્રાહકોને ગરમીથી રાહત માત્ર ઠંડા પાણીના કુલર મૂકવા સાથે લીલી નેટ બાંધી છાંયડો કરાઈ રહ્યો છે. આકાશમાંથી આગ ઓકતી ગરમીમાં નાછૂટકે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે લેવા માટે નગરમાં આવતા જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોને ગરમીથી રાહત આપવા માટે માટે ડભોઈ નગરના વેપારીઓ દ્વારા પોતાની દુકાન બહાર મુખ્ય માર્ગ પર ઊંચેથી લીલા રંગની નેટ સામસામી દુકાનોમાં ઉપરથી બાંધવામાં આવે છે, જેનાથી દુકાનોમાં તેમજ મુખ્ય માર્ગ પર છાંયડો રહે છે. હાલમાં લગ્નસરાની મોસમ પૂર્વહારમાં ચાલે છે. કાપડના, વાસણના તેમજ બૂટ ચંપલના વેપારીઓને ને ત્યાં ઘરાકી વધુ જોવા મળે છે. મુખ્ય બજારોમાં આ લીલા રંગની નેટ બાંધવાથી છાંયડો રહે છે, જેથી ખરીદી અર્થે આવેલા લોકો ઘડીક છાંયડામાં ઊભા રહી શકે અને ગરમીથી રાહત મળી શકે. મુખ્ય માર્ગ પરના બજારોમાં લીલી નેટનો લીલુડો માંડવો બંધાયેલ જોવા મળી રહ્યો છે. Report Fazal Razak Khatri, G P K news.